તો સતત વરસાદ ચાલુ છે તેવી પરિસ્થિતિમાં અમદાવાદમાં ફરી એકવાર એક ટૂંકા વિરામ બાદ વરસાદની શરૂઆત થઈ ગઈ. વહેલી સવારથી વરસાદ અને તેમાં પણ વધુ વરસાદને કારણે અમદાવાદના અનેક એવા વિસ્તારો કે જ્યાં પાણી ભરાઈ ગયા છે. ગત આખી રાત વરસેલો વરસાદ કે જેમાં અમદાવાદ જળબંબાકાર થઈ ગયું છે અને આવી પરિસ્થિતિ હજી પણ યથાવત છે. Sandesh News પર આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપને દર્શાવી રહ્યા છીએ. જ્યાં જુઓ ત્યાં અમદાવાદમાં રસ્તાઓ પર આ જ પ્રકારની સ્થિતિ છે. ટુ વ્હીલર ચાલકો, ફોર વ્હીલર ચાલકો જેમને પણ બહાર નીકળવું હોય તેમને હાલાકી પડી રહી છે.
રાત્રે પૂર્વ અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો અને જેના કારણે અનેક વિસ્તારો છે કે જેમાં હજી પણ પાણી જે છે તે ભરાયેલા છે. જાણે કે નદી પસાર થતી હોય તેવા દ્રશ્યો છે તે આ જોવા મળી રહ્યા છે. નરોડા વિસ્તારમાં મેવાડા ગ્રીન પાર્ટી પ્લોટ ચોકડી છે ને ત્યાંની આ સ્થિતિ છે. છેલ્લા ઘણા સમયથી આ જ પ્રકારની સ્થિતિ જે છે તે સામાન્ય વરસાદમાં પણ અહીં જે છે તે જોવા મળતી હોય છે અને તેના કારણે સ્થાનિકો જે છે તેને પારાવાર મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આ અંગે સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં સમસ્યાનો નિકાલ થતો નથી. કલાકો સુધી અહીં આ જ પ્રકારની સ્થિતિ વરસાદ બંધ થયા બાદ પણ જોવા મળે છે. કેમેરામેન દિલાવર શેખ સાથે કશ્યપ જોશી, Sandesh News, અમદાવાદ.